લખ્યા કથાના. હવે એને ગાય કોણ? શિવ સિવાય કોઈ ગાય નહીં. એક દિવસ ભગવાન શિવને મા ભવાની કીધું કે મહારાજ, આ તમે ખોપરીઓની માળા શું કામ પહેરો છો? આ ભાગવતનો જન્મ ક્યાંથી થયો એ બતાવો. તમે આ ખોપરી શું કામ પહેરો છો? ત્યારે શંકર ભગવાને કીધું કે દેવી, એ કથા કહેવાય એવી નથી. તો કે નહીં, મને કહો. ત્યારે શંકર ભગવાને કીધું, કૈલાસમાં કોઈ ન હોય અને તમે એકલા હો ને ત્યારે મને કહેજો. એકલા હો ને ત્યારે મને કહેજો, ત્યારે હું કથા કહીશ. એટલે મા ભવાની બધા જ ગણોને કીધું કે જાઓ, વિદાય થઈ જાઓ. બધા ગણોને રજા ઉપર ઉતાર્યા. જાઓ, અઠવાડિયાનું વેકેશન. એટલે બધા ગણોને એમ થયું કે આ વેકેશન કેમ આપ્યું, કાંઈ છે નહીં. પણ એક ગણ બહુ હોશિયાર હતો. જો આ ભાગવતનો જન્મ ક્યાંથી થયો? એક ગણ બહુ હોશિયાર. એટલે એણે વિચાર કર્યો કે મારે રજામાં ઘેર જવું નથી, આપણે છૂટી જોતી ત્યારે કર્મચારીઓને રજા આવે ત્યારે મોઢું અવળું થઈ જાય, હે, અને એને જરૂરી છે. એટલે પહેલો ગણ ગયો નહીં કે અહીંયા થાય છે શું કૈલાસમાં, એ મારે જોવું છે. એ ગણ ત્યાં રોકાણો. મા ભવાની કીધું કે મહારાજ, હવે તમે મને કથા સંભળાવો. ત્યારે ભગવાન શંકરજીએ કીધું, શિવજીએ કીધું, હે ઉમા, હે ભવાની, આ કથાનું નામ અમર કથા છે. કેવી છે? હવે હું કથા તો કરું, પણ તમારે વચ્ચે હરી હરી બોલવાનું. હું જેમ જેમ કથા કરતો જેમ તમારે વચ્ચે હરી હરી બોલવું. અને જો તમે હરી નહીં બોલો તો હું કથા નહીં કહું. પહેલા જૂના કાળમાં કથા થતી ને ત્યારે આપણા વડીલો આવા બેઠા ને દાદા જેવા, એ વચ્ચે બોલતા હરી હરી. અમારા ગામડામાં આવું પુરાણી દાદા કથા કરતા, અમારે પુરાણી કે ગમે ત્યાં પુરાઈ જાય. પછી વચ્ચે સાંભળતો હરી હરી બોલે એટલે એમને એમ થાય કે જાગે છે હજી હુતા. આ હરી હરી એટલે જ બોલાવવું પડે. એ બધું નીકળી ગયું એટલે આ બધું લાવવું પડ્યું. ભાઈ, આ હું કામ લાવવું પડ્યું? ભાગવતની કથા શંકર ભગવાને શરૂ કરી. શેની કથા? ભાગવત. દસમ સ્કંદ સુધી કથા કરી, ત્યાં સુધી મા ભવાની બોલ્યા હરી હરી હરી. ભાગવતના કુલ 12 સ્કંદ છે. કેટલા? 12. દસમ સ્કંદ સુધી આવ્યા, સતીએ હરી હરી કર્યું, પણ પછી ઊંઘ આવી ગઈ.